હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારતમાં આપણે વિડીયા 44મો અપલોડ કર્યો અને કડવું 47મું અધૂરું છે. અર્જુનજીએ બાણ છોડ્યું અને બાણ દસકે દસકે વધવા માંડ્યા હતા, ત્યાં આપણે વિડીયો પૂરો થયો છે. તો હવે હાલો વિડીયો અધૂરે કડવેથી શરૂ કરીએ. 47મું કડવું અને 45મો વિડીયો શરૂ થાય છે. તો હાલો સાંભળીએ મહાભારત. હવે દસ દસકે દસકે વધે છે બાણ. વડવેધન માટે અર્જુનજીએ બાણ ચડાવ્યું છે. 60, હાલો દસકે દસકે વધે છે, સાંભળીએ કેમ વધે છે બાણ. 60, 70 ને 80, 90, 100, 200 નિર્ધાર, 300, 400, 500, 600, એમ થયા હજાર, હો હો મીડ્યા વધવા. અયુત લક્ષ ને કોટિક થયા સર્વ જુએ તે સમે, મધપૂડાની મક્ષિકા પેઠે વડમાંય બાણ જ ભમે. વડમાં માખી જેમ મધની ભમે ને એમ બાણ મીડ્યા ભમવા. નાનું મોટું પાંદડું વીંધે, કૂપળ ન રહે બાકી, બાણ પછીથી ઘટવા લાગ્યા, સૌ પત્રો વીંધી નાખી. બધાય પત્રોને વીંધી નાખ્યા અને બાણ મીડ્યા હવે ઘટવા. આ આપણે 40-50 બાણ થયા ને ત્યાં સુધી આપણે આગલા વિડીયામાં જોયું ને હવે આ આપણે આ 45મા વિડીયામાં આ બાણ વડવેધન થઈ ગયું ને હવે બાણ ઘટતા જાય છે. જેવી રીતે વધ્યા તેવી રીતે ઓછા થાય, છેવટે એક જ બાણ બનીને બેઠું ભાથામાં. ભાથામાં બાણ એક બનીને બેહી ગયું. એટલે અર્જુને હાથ ધર્યો, કુંભ લેવા જીવ બેઠો. એટલે ગગનમાંથી ઘડો આવીને હાથમાં બેઠો. ગગનમાંથી આમ હાથ ધર્યા એટલે ગગનમાંથી ઘડો આવી ને હાથમાં બેઠો. હાથમાં બેઠો તે ઘડો ગુરુની આગળ મૂકી લાંબો થઈ પડ્યો પાયો. ગુરુની આગળ મેકી લાંબો થઈને પાય પડ્યો. એટલે દ્રોણે ઊંચું જોયું, જય જય શબ્દો થાય. ગુરુ કહે છે, અર્જુન બેટા, તુજ સરીખું કોણ, તારા સામર્થ્યથી જીતાજો મુજ સરખા 100 દ્રોણ, 100 દ્રોણ જીતાય એવો આશીર્વાદ દીધો હતો કે તારા સામર્થ્ય એટલે તારા બળથી, સામર્થ્ય મતલબ બળ, તારા બળથી મારી જેવા 100 દ્રોણ તું જીતી શકે કે એવો આશીર્વાદ આપી દીધો ગુરુ દ્રોણે. મરણ મારું તેવું ગાયરું, જય જય તારી થાજો, મારા કોઠાની સઘળી વિદ્યા તારા કોઠામાં જાજો. આમ દ્રોણ ગુરુએ આશીર્વાદ દિલ ખોલીને દઈ દીધા ભાઈ અર્જુનજીને હો.
તારા કોઠામાં જાજો. એટલે સૌ સભા જય જય બોલ્યા. ઉઠ્યો વાયુ સંતાન, ક્યાં ગયો દુર્યોધન પાપી, કાપુ નાક અને કાન. ભીમ ઊભો થયો, ક્યાં ગયો ઈ કે હું નાક કાન કાપું. એટલે ઉઠ્યો શકુની મામો, બીજો રાજા કર્ણ, દુશાસન કે સૌ નાસો, નહીં તો આવ્યું મરણ. દુશાસન કે બધા ભાગો નકર મરણ આવ્યું. ભીમ આવ્યો વાહે, હવે એનો ભાઈ જીતી ગયો ભાઈ. કાળે મોઢે કૌરવ લોકો તરત નાસી જાય, બીજા બધા તો બેસી રહ્યા, નાસી ગઈ સેનાય. એવામાં ભીમનો હાથ ઝાલ્યો પોતે ધર્મરાય. ભીમ કહે બીવરાવું સુવીર, કરવાનો નથી કાંય. ભીમનો હાથ પકડ્યો ધર્મરાજાએ. ભીમ કે ભાઈ હું એને બધાને બીવરાવું, હું કાંઈ નથી કરવાનો. ભીમથી તો ધર્મરાજા બી જાય કે આ કાંઈક નવું ઊભું કરશે. એટલે બોલ્યા ભીષ્મ પિતા, ભીમ કરી તે ઊભા, ગુરુને ઘેર લઈ જવામાં સૈન્ય વિનાશી શોભા. એટલે વાયુ નંદન દોડ્યો, પરાક્રમી પુરુષ કહાવ્યો, 11 ક્ષોણી સૈન્યને ઘેરી બીક બતાવી લાવ્યો. 11 ક્ષણી સેના હોત ભાગી હતી ને, એને બીક બતાવી આડો ઊભો રહીને બધાને લઈ આવ્યો. ઓલા ચાર સંડાળ છોકરીને જવા દીધા. ગુરુજીને પાલખીમાં પધરાવ્યા, હેત ઘણેરું વાદે ધર્મ અર્જુન સહદેવની કુળ તેમણે લીધા ખાંધે. ગુરુજીની પાલખીને ચારે ભાઈઓએ ખાંધે લીધા. ભીમ સડી લઈ આગળ ચાલ્યો, સડીદાર થઈ ભીમ સડીદાર થઈને આગળ આવ્યો. આગળ ચાલ્યો શોભા તણો નહીં પાર, વાજતે ગાજતે ગામમાં લાવ્યા, શરમાયા અંધકુમાર, ગુરુજીને ઘેર ઉતાર્યા, સર્વ થયા વિદાય. અર્જુનજી કુંતા માતાને પ્રેમથી લાગ્યો પાય. કુંતા માતાને અર્જુનજી ઘેર જઈને માને પાય લાગ્યો. કુંતાજીએ કહ્યું કેમ બેટા, બોલ્યા ધર્મ, દુઃખ વેઠેલું પ્રમાણ પડ્યું, ઉઘડ્યું એનું કર્મ. ધર્મરાજા માતાજીને કહે છે, ઓ તારા અર્જુનજીએ કીધું વડવે ધન, પાસે ભણેલા પાસો પડ્યો રાજા દુર્યોધન, દ્રોણ તણો આશીર્વાદ મળ્યો, વળી મળી વિદ્યાય. દ્રોણનો આશીર્વાદ મળ્યો, આશીર્વાદથી બહુ ખુશ થાય. એટલે હંમેશા કોઈની વસ્તુ લઈ લેવામાં ખુશ ન થાવ, આશીર્વાદ લેવામાં ખુશ થાવ. આશીર્વાદ એવા મળે કે પૈસો માયને ન લાગે એવા આશીર્વાદ લાગે. બીજા અર્જુનને કોઈ જીતે તેવો હવે નથી જગમાં. અર્જુનને જીતે એવો જગમાં કોઈ નથી બાણા યુદ્ધમાં.
એટલે ભીમને માઠું લાગ્યું, માન મારું ઉતર્યું. ઉપમા વધી અર્જુન કેરી, આ તો ઠીક ન કર્યું. એમ જાણીને ભીમે પૂછ્યું, મારાથી જબરો કેવો? ધર્મ કહે તારા સરીખા, પછી જીતે તેવો. ભીમે કહ્યું, અર્જુનજી ઉઠો, આપણે યુદ્ધ કરીએ. અર્જુનજી કહે, તમે તો બળિયા, અમો તમોથી ડરીએ. ભીમ કહે, મોટા ભાઈ સુણો, વિચાર મનમાં ધરીએ. હું ને અર્જુન સામા થઈને યુદ્ધ આરંભ કરીએ. હું ને અર્જુન સામા થઈએ, ઝાલે હથિયાર, ધનુષ ચડાવે, બાણ ચડાવે, મંત્ર ભણે થાય વાર. એટલી વેળા વીતે ને હું તો દૈવત દાખું, દોટ મૂકીને ડોક ગ્રહીને ધરણે ઢાળી નાખું. ભીમ કે એ તો બાણ સડાવે ને હાથમાં ધનુષ લઈને ભાથો લઈને બાણ સડાવે ને મંત્ર ભણે ને ત્યાં તો હું દોડીને દોટ મેકીને એને મોહળી નાખું. એટલે આવી રીતનું ભીમને થોડુંક દુખે લાગ્યું ને ખોટું લાગ્યું અને એણે આવું કીધું. એટલે હવે ભીમનું થોડુંક સાબડું ઊંચું રહીને એવું થાય. ધરણે ઢાળી નાખું, કહો વીરા કોણ જીતે ને હારે? અર્જુન બોલ્યો એમ, ધરમભાઈ ગમે તેમ બોલે તે સત્ય માનું કેમ? અર્જુનજી કે ધરમભાઈ ગમે એમ બોલે કે હું સત્ય કેમ માનું? અર્જુનજીએ કીધું. જો અર્જુન કેટલો નિર્માની હતો, માનની જરૂર નહોતી, નિર્માની હતો, નિરભિમાની હતો. એવું ભીમનું માન રાખ્યું, સર્વે ખુશી થયા. અર્જુનજીએ જો ભીમનું માન રાખ્યું, મોટા ભાઈ છે ગમે એમ તો. કૌરવ લોકો વિચાર માટે એકાંત સ્થળે ગયા. છત્રપતિ કહે, સાંભળો સર્વ, મિથ્યા હલાવ્યો હોઠ. અર્જુન વિદ્યા ભણી ગયો ને આપણે ઠોઠના ઠોઠ. અર્જુન તો વિદ્યા ભણી ગયો ને આપણે તો ઠોઠના ઠોઠ રહ્યા. એકલો ભીમ જ હતો જોરાવર, કશી ન હારતો હોડ. એનાથી બળિયો અર્જુન થયો, બે ભાઈની મળી જોડ. હવે કૌરવો અંદરો અંદર મીડા વિચારવા કાં તો બે થયા એકમાંથી, અને હવે આપણે શું કરવું એમ એણે અંદરો અંદર ઉઠા ઊભા કરવાનું નક્કી કરે છે. હવે છળ ને કપટ ને શરૂ કરશે બધાય કૌરવો ભેગા થઈને. હવે આપણે શું કરવું એમ. એકને આપણે પોસતા નહોતા, બેને કેમ પોસાય? એકને પોસી નહોતા વળતા, બેને કેમ પોગાય? હવે સહેજે રાજ્ય લેવાના આપણી શીગત થાય. એકલો અર્જુન જીતી શકે દ્રોણ જેવા 100 દ્રોણ. એકલો અર્જુન 100 દ્રોણ જેવા, એક દ્રોણ જેવા 100 દ્રોણ જીતે એવો એકલો અર્જુન છે. તે 1000 દ્રોણને જીતે એવો હશે નર કોણ? શકુની કહે પરશુરામ છે અતિ જોરાવર કાવે. છત્રપતિ કહે તેમની વિદ્યા કોણ જઈ ભણી આવે?
શકુનીએ કીધું કે પરશુરામ છે, પણ પરશુરામે અક્ષત્રિય ભણાવવાનું પાપ લીધું હતું, એટલે હવે અંદરો અંદર એ કપટ કરશે. કપટથી વિદ્યા ભણવા પરશુરામ પાસે કેવી રીતે કપટથી ભણવા જાય સાંભળીએ. છત્રપતિ કહે તેમની વિદ્યા કોણ જાય ભણી આવે? શકુની કે ઘણા ભણે છે ઈસા તુરતી, પણ એમને તો પ્રતિજ્ઞા છે ક્ષત્રિય ભણાવતા નથી. અને પ્રતિજ્ઞા છે ક્ષત્રિયને ભણાવતા નથી. ભીષ્મ દાદા એમની પાસે ભણ્યા હતા વિદ્યાય. ભીષ્મ દાદા ભણ્યા હતા એ કે એની પાસે. તે પછી ઝઘડો છો, ભીષ્મ હારે યુદ્ધ થયું ને હરા ઓલા બ્રહ્મહત્યાનું પાપ લીધું. વિદ્યાય ભણેલા ભણીને થયા ગુરુની સામે તવ કરી પ્રતિજ્ઞાય. તે દિન થઈ ક્ષત્રિય લોકોને વિદ્યા નવ ભણાવે. બ્રાહ્મણ કેરો વેશ ધરીને જો જાય તો ભણી આવે. કરણ કહે હું જાઉં ભણવા, પણ કરો એક કામ, હુંડીઓ મોકલો પરશુરામની. આસપાસ ગામો ગામ મારા શરીરની લખો નિશાની, ઉલટ મુજ પર વાપે. હું માગવા જઈને ત્યાં માગું જે જોઈએ તેમ તમોને દેશે. ભણવા માટે જાવો. એટલે કર્ણે ઉલટ આણી. એટલે કરણ રાજાએ કીધું કે હું ભણવા જાઉં બ્રાહ્મણનું રૂપ લઈને, પણ તમે મારા નામની હુંડી મોકલો. હુંડી મતલબ હવે આપણે આંગળીયા કહીએ ને, કુરિયર આંગળીયામાં રૂપિયા મોકલીએ, ખબર? એમ પેલા હુંડી બોલતા. એટલે હુંડી મારું પૈસા મોકલો, મારે જે જોવે એ. હું ગામમાં માગવા જાઉં એટલે શિષ્યો હોય ને એને માગવા મોકલતા આજુબાજુના ગામડામાં. આમ મઠ હાલતા, મઠ ને આશ્રમો. તો હું માગવા જાઉં તો મારે જે જોવે એ મને મળી જાય, તમે મોકલો તો ત્યાંથી લઈને આવું તો ગુરુ મારી ઉપર બહુ રાજી રહે. એટલે રાજી રહે ને તો મને બહુ સારી વિદ્યા ભણાવે. એટલે આવી રીતનું આ લોકોએ ષડયંત્ર શરૂ કર્યું. તો હવે હુંડી મોકલવાનું નક્કી કર્યું અને કરણ રાજા ભણવા જાય. હાલો, હા, મારા શરીરની લખો માગું તે જોઈએ તે તમોને દેશે, ભણવા માટે જાવો. એટલે કર્ણે ઉલટ્યાણી ઉઠતો તેણી વાર બ્રાહ્મણ કેરો વેશ ધરીને નીકળ્યો નગરની બહાર. છત્રપતિ વળાવવા ગયો, આવજો વેલા કર્ણ. છત્રપતિ હતો ને એ વળાવવા ગયો કે વેલા વેલા આવજો કર્ણ રાજા, એમ કહે છે છત્રપતિ. હા, ભણી ગણીને લાવજો તમે અર્જુનજીનું મરણ. જો અર્જુનનું મરણ માગે હજી હો, આવા હરામી છે કૌરવો કે ભણી ગણીને વેલા આવજો ને અર્જુનનું મરણ લાવજો, આવું કીધું. ને કૌરવો તો, પાંડવો તો કેટલા સત્યવાદી અને ગૌ બ્રાહ્મણના પ્રતિપાળ છે અને દયાળુ છે. મરણ, અર્જુનજીનું મરણ માગ્યું કે ઝટ લઈને આવો, એટલે બસ આને પાંડવોને મારવા છે, મારી જ નાખવા છે. આ વાજ કાવતરા કર્યા છે એણે આખા મહાભારતમાં તો જોજો, પણ એની દીમનો કેટલો ભગવાન છે એ જોજો કૃષ્ણ. એટલે આ મહાભારત એટલે છે કે ભગવાન કોની દીમના છે, સત્યની હારે, અસત્યની હારે નથી. એમ કહીને પાસો વળ્યો જે દુર્યોધન રાય વ્યાસ વલ્લભ મેં મોસરે વર્ણ. એમ કહીને પાસો વળ્યો જે દુર્યોધન રાય વ્યાસ વલ્લભે મોસરે, સાંભળજો શ્રોતાય. એટલે હવે એમ કહીને દુર્યોધન પાસો વળ્યો. એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો 45મો વિડીયો પૂરો છો અને કડવું 47મું પૂરું છું. તો હાલો, આવજો બધાય, બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો.